હા, રાત તો જો એક તો 9 વાગે હજુ ધારી. ઓ રમતુ કાકા, આવો આવો, બે ખેતર બાજુ ગયા તા શું?
હા. ના અલા, શેતર શું લેવા ગયો હું?
તાણે
કઈ શેતર ગયો નહીં શેતર.
તો ચી બાજુ ગયા તા?
કઈ નહીં, ઓલા બેઠો હતો ઘરે જઈને હું જોઉં ઢારનો.
તો ઓલા મારે પૂરે ખેતર જવું ધ્યાન માં આવે ને મને બીક લાગે પૂરું ભૂતની.
ભૂતની બીક તો મને નહીં લાગતી, પણ મારે ભાઈ ઢારની ટક્કર ખમાતી.
એ ઢાઢ તો પૂરે જબર પડે મને અત્યારે ઢાઢ વાહરી. આ જુઓ તેમાં શર્ટ ડબલ પહેરી હું.
અને તારે નીચે શેતર જવું તારી
આ રહ્યું ને પૂરું ગોહાણા રોડે નહીં આપણું,
અહીંયા છે ને બીક લાગે.
બીક લાગે પૂરું અહીંયા કણે તો ભૂતની હોય જ ને તાર.
તમે થાય કઈ અહીંયા તો અત્યારે બધા હશે ને શેતર નહીં.
ઈ તો ચા હોય એટલા હમણાં તો બે પૂરું બીક બહુ લાગે એટલે નહીં રહેતા કોઈ.
મારા શેતર મને બીક નહીં લાગતી, મને ઢારની ટક્કર ખમાતી.
ઢાઢ તો પૂરો લાગે પણ આ તો કદાચ આવો તો એવું
એમાં તો જમીન જ વાવતો નહીં, એમાં કોઈ વહેલા જઈને સુઈ તો ઢાર ન કશું વાવતો જ નહીં.
તો કહું બહુ નહીં હોય તમે તમ એવું તે તો દાડે દાડે પીરે દેવાય ને.
પીવરાવા જ જાઉં ને રાતનું. તાણ ના, હવે શરીર પડી મોરું અને ઢાર ટક્કર ખમાતી નહીં.
એવું હે, મારે આ શેતર જાતું તો ઘડીક બેહું.
તાણ કે હમણાં કોઈક ન્યા કરે તો જાઓ તાણ
હારું તો જમી તમે જાવ જો તાર બેઠો તા ઘડીક તો જવું એ.
એવું કરું.
હવ હારું હેડો, એક કામ કરો, હું એ જઉં, તમે તાર જો, તમે ઘરે જો તમે.
હું તો ઢારનો તો હું મારે તો ઘરે જાઉં, તમે જાવ જાઓ.
હારું જો તાર, હું જઉં શેતર. હેડો.
કઈ નહીં વાત તે લીલા ઓલા બેઠો તો કોઈ ઢાર આવી હતી તો ઘરે હવે.
લચીપતિના ભલા મણા ઝાડવાતી હશે, જવાન જોત થઈ જવાન
ના જમન કાકા હું ભયા.
તો શરીર તો ખમતું હોય.
હા, આમ જો ભાઈ ઉપર પર પહેરી આટલે પહેરી તો રહેવાતું નહીં.
હા જો ગટુ વાઘને ધાત ના હોય, ગમે એવું ધાત પડે ને જો તો પછી વાત તો છે.
તમારે તો જવાની એટલે ના હોય. આમાં તો બધી ગુજરાત લઈ તો મિલીએ ચા કાં
ત્યાં હેડો ને મારા હંગત છેતર છેતર આટો મારી નાખીએ.
ના ભાઈ, ટારનું મારે નહીં ટકે નહીં.
અરે ભલા માણા હું નહીં, તમને શું વાંધો?
તો ઓલા એમ કર, ઓલા નિલેશભાઈ હાલત ગયા બધા.
હા એ ભૂતીન બહુ બિયા હર્યો, એ તો બહુ બિયા હર્યો ભૂતીન.
કેમ
તમે હેડો ને ભૂડો, આપણે આપણે હારું હેડો તો આટો મારીને આવતો રે છેતર.
બીયા છે તો મને ખબર હોય બીયા તો ચા કાં પણ મારા શું ટાર જબરવા છે તો
એ તો આપણે ગોદડા પડ્યા બે ચાર અને કોથરાય પડ્યા બે ઓદલે રે, શું વાંધો?
ના મજા તમે
તમે હેડો ને ભલા માણા, આવતા રહો કલાકમાં તો હેડો.
પણ મળતા
તો હું મેલી જઈશ તમને બસ.
એમ તો બીક તો લાગે છે.
તો પછી તને હેડો ને, બે ફરખા જ છી ફૂટે, શું વાંધો હે?
એટલે પણ ભૂલા ખબર પડી બોલો, મારા ટારના ખોટો તમે વહાં લીધો.
એટલે અહીંયા જઈને તાપ કરશું આપણે બે બેસી રહ્યું, શું વાંધો તમને? બીક નહીં લાગતી ને?
એટલે તાર એટલે બીક તો નહીં લાગતી મને.
બીજું જવા દો. હા બરાબર, મને બીક લાગે ને એ માણસ હું હારે ના લઈ જાઉં, આ તો તમારા ઉપર વિશ્વાસ આવે ને એટલે. બીજું કઈ નહીં, ઓલું નેરિયમ પર તમે પા બી હતા નહીં
પેલું કીધું, પેલા કીધું તો કહી દો કે બીક લાગે તો હારે તો ના આવવું પડત.
તો ના લઈ જો વળી લાખા ખાજો, બીજું શું થાય?
હા
તારું પગ ઉપર ફટાફટ. તાર આમ તુજી પગ ઉપર ને પડ્યો છું.
આવું છે તારી વાહન વાહન.
જો આવું આવું હટ પગ ઉપાડતા નહીં ને મોડું થાય ને.
મારે શું છે? હા, અહીં તો લાગે હે બીક ને બાનું શું કાઢું? કંઈક તો બાનું કાઢવું પડશે ને. ગટિયા ગટિયા વાળી કરી હારું પારો લીધા.
ના ચીલે રહ્યા.
એ ગટુજી, પેલું મને સ્થળી ટાઢ ને મને હે ને જવા દે ને ઘરે.
શું હતું? એટલે ભલા માણા કાલી કરીને આવતા રહ્યો, શું વાંધો હે?
ને પેલું ટાઢ ના રહી કોઈ નહીં ને મારી તમારે હેરાન થવું પડશે.
જબર કરી તમે તો લ્યો.
એટલે હજુ લગતો પહોંચે ને ત્યાં જતો રહું.
થોડો આયા હોય તો સારું હતું એમ કહું.
ના ના, પૂરો જાઓ તમે.
જબર કરી, બીક લાગતી લાગે મને એવું લાગે.
એટલે બીક નહીં લાગતી, પેલું શરીર નહીં ટકા ખમતું મારે ટાઢવા હે.
તો અહીંયા આવ્યા હોય તો ગોદડું ના આપત હું
પણ પોવા કોઈ કાઠું મને દબા તો શેટરે ભૂલી ગયો આજ તો.
તો નહીં આવો એમ ને?
ના, તમે જાતા હો ને.
ભલા માણા જબર કરી તમે તો હો. પણ જાઓ તા, બીક નહીં લાગતી તો મેં કીધું એવું ને?
ના ના, જાતા હો જવું તો. ના ના, બીક નહીં લાગતી. હું
હા, તો હું જાઉં, તમે જાઓ તા.
એ હું આગળ તો નહીં, પણ ધોળી નતો જવા દે મને.
એટલે આ તો દેખાતો નહીં, બોલો. ટાટ નહીં સડે ને, ટાટ તો કશું નહીં, પણ ભાઈને લાગતી લાગે બીક. પૂછવા નહીં રે, એમ ગાતા જ ગયા. કઈ વાંધો નહીં, હું એકલો જઈશ. આ ગતું વખતે બિયાણો ને બીક લાગશે નહીં.
એટલે સરપંચ પીર્યું કે નહીં? આ વેરસી ચેરા બેરા અંભાર્યા કે નહીં? મારે તો મોરહણ વાળું હવે જીરામ.
વેરસી પણ પગ જ વારે હે, પણ હવે તમારે કાલ ને પમદી મેર આવે પાણીનો.
તું ઉતાવળ રાખજે ભાઈ, ઉતાવળ રાખજે હો પીવરાવાની.
એટલે શિયાળામાં ટાટ પડે તોય બિલ તો નહીં, તોય પાણી વાળું શું કરું?
ટાટ તો તે અમને વાય હે ટાટ. જો આ જાકીટ ને બાકીટ એમને પહેરીને બેઠા છે, ટાટ તો વાય જ ને, બધાને વાય.
હા, એટલે જ તને બધાને વાદે મારે આબુ પડી ઠરવા લ્યો.
સાચી વાત છે.
એટલે સરપંચ આપણે મોરહણ વાળવાનો જીરામે
હા, એટલે હવે રઘાજીને પીરે એટલે તમારે આવી જા પાણી. આખરે એમ કાતરાજી હોય કહેતા હોય તો.
ખટકો રાખો હવે.
હે સરપંચ, શિયાળો તો હવે જામ્યો હો.
હા હા, ટાઢ હારી પડે, રાયડમ રોગ બોગ નહીં આવે વળી.
એવું
હવ મચ્છી બચ્છી ના એટલે
જો ને ફૂલે સડી ગયું હે સરપંચ ને રાયડું સારું હે શું?
પણ
ક્યાં કે સડી ગયું હોય
હે
મારું જ કેવું એવું હે કે પૈણ્યા હોય ને મજા, વેરસીને કંઈક કર દો પૈણાવાનું.
હા, એ વાત સાચી હો ડાયા.
એટલે ઘણી જગ્યાએ
સરપંચ હવે અરે મિયાણા મારે મને શું કરું? એટલે ડાયા તાર હારી બારી વાત કરાય ને વેરસી નું.
એટલે આ હારીનું અત્યારે હગા કરાવવામાં ભયા કઈ મજા નહીં.
ચમ
આ તો 100 મહિના હારું હેડે ને પછી કે નહીં ગમતો ને નહીં ગમતી ને એમ કરીને તોડમ ફોડ કરવામાં કેટલા તોડા થાય ખબર હે ને?
એટલે જુએ તોય હામ હામાં ના ગમે.
અત્યારે તો જુવે તો ચા તાર પહેલા,
તમારે ફૂડું પૈસા વપરી જતા હશે એટલે.
પણ આમે હગું કરાવે એટલે ખર્ચો તો મોરબીનો જ થાય. એક તો પૈણે ઈ રે અને ખર્ચો આપણો ઈ રે, કે ખર્ચો ના હાલે આપણને.
પણ ખર્ચો તો થાય, પણ જાવું પડે ને, વાળ વગર વેલો ચાકણ સડે કયો.
પણ એક કામ કરજે, તમ તાર હું ભાડાના આલીશ, જો તે એવું હોય ને સેટ થાય તો વાત કર.
હેડો ને પૂછી જોઈશ,
હું તો ફોન કરજે વળી, તો સમાચાર બમાચાર લેજે.
કરીશ લે ને. કાતરાજી તમે કરાવો ને ચેક હોય તો.
એટલે ખબર નહીં પડતી આ ધમાડો કેટલો થાય છે.
એટલે ઓલો ડાયો ફોકે પણ.
એટલે ફોકન કાતરાજી.
એટલે પણ મારી બાજુ શું કરવા? એટલે મારી બાજુ તમારે લીલું લાઈન મેલ્યું આ
એટલે પણ લાકડું તમે લીલું લાઈન મેલી લાગે,
સાચી વાત છે.
વેરશીએ.
નકર આ ધમાડો થાય જ નહીં.
પણ નાચ દે ને સાઈડ મેં.
નાખો લાકડા.
એટલે મેં કને એટલે આ બરતું કરને એક તો ટાટવાય હે ને બરતું કરને ડાયો તો લાકડા નહીં ભાગી એક તો લ્યો સરપંચ.
લે લે હતા થોડા.
એટલે ડાયાજી વણ તો સીતુડા બહુ આયા લાગે ને આપણી શેમ મેં.
એટલે આ જબર આયા રાતે હુવા જ દેતા ને ઠેઠ ખાટલે આવીને ભોંકતા હોય લે.
સાચી વાત છે, જબ્બર સીતુડા લાગે વણ તો.
એટલે ઓલા જે બીડના બાવરિયા કાઢી નાખ્યા હે ને એટલે સેમમાં અત્યારે પછી ક્યાં જાય બાપડા પબ્લિક ને અત્યારે નકરું લઈ જ લેવું એટલે નકરા ખરાબા કાઢીને બાવરી ફાવરી નકરા દેવા મંડ્યા વાબા મંડ્યા હાથ વાટી.
હે હા એ સાચી વાત.
પણ આ સીતુડાની વાત, સીતુડા જેવો અવાજ જ એનો હે ને, રાડું ગલાવા જેવું.
એ વાત છે.
પણ હું શું કરવા રાડું કાલે?
તો એ એક કામ કર, ટોકો પાડો તો
એટલે વેરસી જોતો ખરો ઢોરો બોરો ના આવી ગયો, બત્તી કરી જો ને.
તમને ચહેરો વાળતા હોય ત્યાં સુધી બેહવાનો હોય.
બીક લાગે સરપંચ.
અહીં બેઠા છે ને બીક લાગે.
એ વાર્તા જા.
અહીં ત્યાં ભૂતની વાત કરી છે.
ના ના આપણે તું અહીંયા ચેરો વાર લેજે ને હું ઘઉં આંટો મારતા આવું.
સરપંચ આપણે ઓલા પેપર વાળું નહીં, અહીંયા તો હું તો એક દાડો ગયો ને, એ મોટા મોટા બાલ ને તમે જુઓ તો હો
હા હા, ના હોય.
જોયું ના જાય એવું.
એટલે પણ એ વાત છે એટલે આ હવે છોકરા બે હે.
હા લે વેરસી જાય એટલે કરશું. હેડો ના વેરસી આપણે પેરો વાર્તા
ચેરો વારતા હેન.
હેડો હેડો.
હારું હાલો.
એટલે બે જાહો આવા શું પહોંચ્યા હોય એમ કહું.
એટલે હું ઘઉં આંટો મારતા આવું.
ઓહો હો, આમ તો હાલ તો બણગા મોટા મોટા ઠોકતા જ બી.
એટલે પણ ઘઉં મેં આંટો મારતા આવું, ઢોરો આવી ગયો હશે તો.
પણ એ તો ખાલી વાતો કરવાનો હે.
પણ એક જાય તો ના ચાલે,
તાણ
એક જાય તો
હારું જાઓ.
હારે જાઓ.
ચાલે.
એક તો ટાઢે એવી વાય હે ને પાછા તમે ભૂતની વાતો ચાલુ કરીને બેઠા લ્યો.
હાર જાઓ લે
હું આવું કઈ કરો તું તાર.
ગયા.
હવ.
હું તો પેલા હે ને અમારે ટ્રેક્ટર હતું જોવાનું, તે આ તો કાતરજી વાત કરે ને એટલે યાદ આવ્યું.
હમ હમ
પછી ફેરા કરતા હતા અમે તો રેતના કેનલ બનતી હતી ને તાણ તાણ રેતના ફેરા ચાલતા હતા અમારે.
હમ
તે વળી રાતે અમે મારા ભાઈબંધ બે હળાસળીમાં આવી ગયા રેતના ફેરા.
હા
તે રાતે ખેંચતા હતા રેત ને આઠ એમની રાત હતી નોરતાની.
હવે
તે પછી અમે તો હે ને હળાસળીમાં તે મારે તો વારેવડા ઠીઠ કડવા બંધ બોર રેક નહીં અહીંયા ફેરો નાખો જવાનો આ ભાગમાં આજે હું તો નાખીને આવ્યો.
હમ હવે હમ
અને બીજો ભાઈબંધ કે હું આ કારી ભોમે જઉં હું કે તે કારી ભોમે ઈરે ફેરો નાખવા ગયો અને મને કે તું અહીંયા છેલ્લો ફેરો નાખી આય.
ઓ ઓ હમ
અને હું તો એકલો આવતો હતો ને વળતા નાખીને તે ગના હર પેલી સલી છે ને અત્યારે ગન્નારું બાંધેલું તાણ અહીંયા પહેલાં સલી હતી.
હમ ઓવે ઓવે ઓ
પાણી લાય.
અને પછી હે ને
હવે પીવો હોય
આબરો લે ઘડી.
એ સલીએ સોડી મરી જીધી, સલી બનાવતો હતો ને તાણે ટ્રેક્ટર મેં આવી જીધી સોડી, તે મરી જીધી.
હોવે.
તે એ સોડી અહીંયા બાવળિયામાં ઊભી થઈ રહેલી. અને હારું મેં કીધું અડધી રાતે આ કની સોડી અહીં ઊભી છે? આ તો આમ જોયું પગ સામે નજર જઈને ડાયા મને એવી બીક લાગી ને ટ્રેક્ટર ગીરમાં કાઢવો નતો રહ્યો અને બાવરિયા હું હરો થા તો નાહી ગયો હું તો.
હે.
ટ્રેક્ટર હતું તો સરપંચ બિયારણ.
અરે શું દરવાજા ઉઠી જાય એવું હતું. આ તો
પણ સરપંચ આમ તો બધા એમ કહેવાય કે ટ્રેક્ટર તો રથ કહેવાય.
રથ કહેવાય પણ જીગર હોવી જોઈએ ને ડ્રાઈવર ને. મેં
અહીંયા ટ્રેક્ટર ઉપર ના
હા, એ વાત સાચી.
લ્યો,
આવે પણ આમ દેખાય એટલે જ બીયાય ને.
હું જિંદગી પહેલી વાર તાણે બિયાણો એ બિયાણો, પણ એ ખરું કે ભૂત ભૂત કશું કરે નહીં,
પણ જીગર જોવે.
જીગર જુએ, નક્કી કરવું પડે.
હું વ્યવસ્થિત પાણી વારતો વારતો ધ્યાન રાખજો.
પછી અમુક તો આ સૂર્યની પેલા વાળું અને બધા ઝાડવાના પતંગ ખર્યા હોય અને ઓદેડા છે એમાં મોટા હોય તો એ નોરીએ ફોરીએ ધોળે તો કે ભોંડા અને ઢોકણું એટલે શું થયું?
એટલે એ તમે પણ મને સમકાવશો.
શું
એક તો આ વાતના રંગમાં રંગાણા હોય ને તમે પાછા હિકારા કરો.
પછી અહીં ધબકારા વધી જાય નહીં.
એટલે હું તો બી ગયો હાથનો.
સરપંચે વાત એવી કરી, બખારો થયો મને તો કઈ
એટલે મેં કહું છું ભૂત ના હોય, આ તો આવું હોય.
તેમાં ધોકો લીધો જુઓ.
અરે ગજીને પૂછજો, ઓલા હદીજીએ મામો થાય. અમે તો સેમ નાના તે હુવા જ ગયા ને તે એક જણો વળી કે ઝોપડી હલાવે ને અડધી રાતે તો કે મામાને માનો 12 વાગે બરોબર. અને ભાઈ પછી ઝોપડી હલીને એવી પડી ને હલાઈ તો ચેવી હલાઈ મામા એ ખબર હે, સીધા ભોંય બધા આખી ભાજીને ભોંય પડે.
પાજી જઈ
પૂછજો રાખાજી તાણ આમ ખરા ભૂત હે નહીં એવું નહીં કહેતા, પણ એમ કે નક્કી કરવું,
તાણ.
આઈ હાચ.
અમુક ફફડાટમાં જતા રહે એમ.
મારું શું શિયાળો હોય ને ડોશી ત્યાં જતી રહી. લ્યો, એકલું હું જવું પડે છે તો ડોશી હોય તો એમ કે થોડોક ટેક હોય તો ભાઈબંધ તો કોઈ આવતા નહીં. હે ભાઈબંધ બંગડિયું કોના માટે વરવી, બંગડી પહેરવા વારી જતી રહી. હે ભાઈબંધ બંગડિયું કોના માટે વરવી. મૂવી જઈએ એટલે વાંધો નહીં, લઈને મેલ દે હું. અલ્યા આ સરપંચ બધા શું કરે હે? ના ના, બત્તી બંધ કરી દઉં ને બીરો વાંચ્યો અત્યારે. મારા અવસાના તે વાતું કરે હે, બોલો.
એટલે દયા પછી તો હું તો એક દાડો ટ્રેક્ટર લઈને આખો ગયો બાર ગામની સેમ, એ ઓલો ધનોરાનો પુલ રહ્યો ને એટલે અહીંયા ટ્રેક્ટર રાતે મોડું થઈ ગયું ને મારે,
હે. હોવે. હોવે.
ભૂતની વાતું કરે, ભૂતની લાલા બીવરો વાંચતો એમાં બીવરા બનાવતો
એ છે ને તો કલતી મારે ભોંય પડી
જાઉં અંદર હરવે હરવે.
એ હાથે નાથે.
હાથે ને હાથે. પછી મેં તો કલ્ટીનું હમું કર્યું ને ત્યાં તો પાછી લાઈટ બંધ થઈ ગઈ હાથે ને હાથે.
હાથે નાથે.
ચા હે શું હે?
શું હતું લ્યા?
લે ચા હે?
હે?
ચા જ્યું?
કઈ નહીં સરપંચ.
લે આમ બાજુ બખારો કરતો કરતો જ્યું. લે હું દઉં. લે શું હે?
અલ્યા હું ગટુ
એટલે બોલી ને તો હમણાં એક માથે પાડ્યો.
ભલે મને તમે તો એ વાતો કરતા હતા ને ત્યાં જરા ભૂતને પાડી દો, મારા બેટા બધા ના છે તમે તો.
હા, હું નહીં નાઠો આજો હાલ તું બોલ્યો ને કે એક જ ધોકે આડો પાડ દો.
એ તો સરપંચ ધોકો હાથમાં આવ્યો એટલે કે તમે ધોતી ઊંચું કર્યું હતું, ઊભી પોસડીએ દોડ્યા હતા.
ના ધોડ બુડા
શું ના દોડ એકે ઊભો તો નતો રહ્યો, એકલો એકલો ભડકો થતો હતો.
ભડકો નહીં, હું તો
પણ આવી મસ્કરી ના કરાય, આવી મસ્કરી ના કરાય.
એટલે એવું નતું,
આ તો વરી
બે બે ગટ્ટુ ચી બાજુ.
એટલે એવું નતું રઘા, જાતો તો શેતર તે રોડે નીકળ્યો હતો બરાબર.
હા
આ તમારો બખારો હાંભરીને કોઈ લાઈન ઘડીક હાંભરું, તે હું મારી ઘરે હાંભળવા ગયો
હોવે હો.
હે
તે તમે ભૂતની વાતો કરતા કુલાના કાતરાને બાથરાને બધાને બીવડાવું. તો કાતરો તો મોટી મોટી ફાળે રહ્યો, પેલા પાવડે ને ડામા હેડે ને એવી તા તો કાતરો તો હું નહીં પેલા ધોણી દ્યો. વાહ કાતરા વાહ.
એટલે
હે
તું રહી ગયો, રહી ગયો, ભાઠું છોડ્યું ને કે એક ભાઠે તું ભોંય પડો, બિયા તો માણા ઘાસ વળે ને ખાલી ના જાય. આ તો આવ્યું નહીં,
એટલે આ શું લાયા? આ નેદવા લાયા છે અમે?
પણ અમને થોડી ખબર હતી ગટુ છે.
હે તો આ નેદવા લાયા છે?
હાલ સરપંચ છોડત કે નહીં, અહીંયા આવીને ઊભો થઈને નાઠો તો કે મને બીક બહુ લાગે.
અલ્યા પણ આ વગાડીશ તું મને.
આમ કઈ ઊભો તો હું કોઈ દે ને તો મને માથામાં ના વાગે એટલે એમ કહું.
એ તો અહીં બોલે ને હમણાં પાડી દો એક જ ધોકે.
એ તો સરપંચ હું હાથે કઈ બોલ્યો એટલે કે તમને આવતા ને આવતા ઓથા ઓથા પાડ દીધા હોય તો શું ખબર પડે?
હોય હા, એ તો પેલો કા પેતી નો હોય ને પણ.
એમ નહીં, પણ તમે એમ કે કાચજો આજજો ને મોર આયડામાં હંતી ને એ ખબર કઈ હોત ને કાનબુરી તો સરપંચ પડત ભોંય.
હા એવું
તો તારે ચૂંટણીમાં જ ના પડે, પણ આ હું તો પડત શું કેવું દાય હે?
સાચી વાત છે.
તે અત્યારે ટાટનો ચા નાઠ હતું
એટલે તાજ બાદ આપણને શું કર્યા ગતું વાઘ તાજના કશું બીક ના લાગે તો તારે તાજ બાદ આપણી જોડે હોતી છે.
એવું એમ
ઓલો લોટો ભરીને પાણી લઈ ગયા આમાં.
એટલે ભેરણ તું તારે એમાં શું
એટલે પણ એને નહીં તાપવાનું, આપણે તો તાપવાનું.
એને નહીં તાપવાનું, અમને તાપવા દે.
હજુ તો હું શેતર જઈશ ને એટલે આ બધું કાઢી નાખે, લુગડા બુગડા ખાલી ધોતિયું રાખે જ ને એ ઘર થઈને હું રહીશ. મને બધો ગરમી બહુ થાય
એવું?
એવું
તો વાત જ જવા દો. શિયાળાની તો ખબર જ નહીં પડતી.
ના હોય.
તો
હા તો બબે શેટર ને બબે ગોદડે મેર આવતો નહીં સરપંચ.
હા પણ આ તો ખોરાકી ખરી ને ડોશી ખવડાવતી છે ગોંદ ને બોંદ બાંધી નહીં
ખોરાક એટલે એટલે હમણાં હે જઈને જઈ હે ને તે શેતર હું આવું હું તેમાં તો વચ્ચે ગાતો ગાતો આવતો તો હું તો પેલું ગીત નહીં,
એવું એમ તે
જાડી
એ ચમ ગાતો ગાતો આવતો તો?
પેલું અજુ ઠાકોરનું ગીત નહીં નવું,
હા
હવે
બંગડી પહેરવા વાળી જતી રહી.
જા
હો
હું ગાયો ને પછી એ દાજુ કે ડોશી તો રહી ને મૂવી જઈ હોય ત્યારે આપણે શું
ભાઈ જા. હે ડાયા એવું નહીં હોય, આને બીક લાગતી હશે.
હે
અને
હવે
હા, એ હાચું.
મારા જો તો જ અરે ગાતો ગાતો જાતો હોય.
બિયા તો હોય જ માણા.
કોઈ
જો ગમે માણા બિયાય ને એટલે ગીત ગાય ભજન ગાય ને એટલે બીક ના લાગે, એટલે આ બિયાણો હે.
હા હા હા
એટલે ડાયા મારી વાત સાંભળ,
હા
હા હા.
બિયાતા હોય ને એ હનુમાન ચાલીસા ગાય.
હા,
આ તો મને ડોશીની યાદ આવી હતી ને એટલે હું ડોશીનું ગાતો હતો.
એવું કઈ ના હોય.
એવું કઈ ના હોય.
અલ્યા ના બિયાવ તું તાર અડધી રાતે આવજો આપણા
હા સરપંચ,
હા
ખેતર.
હવે હુઈ જાઓ.
હવ
હે
એટલે મને તો ખબર હે
પણ હે અહીંયા ઓલો છોકરો ટોપો ખાઈને મરી ગયો તાર ખેતરના શેઠે.
હા બોલો ને. અલ્યા મને ગમે એવું 3-4 દાડા તો હું હે ને મહાણિયામાં હુઈ રહ્યો હતો.
એટલે આ ઓલો હજુ બીવરાવશે અને બહુ પાવર ના
પણ
પણ
કરે એમ કહું.
આપણને બીક નહીં લાગતી.
હા
સરપંચ તાણે મહાણિયામ તો હુઈ રહ્યો, તાણે પીતો તો એટલે ઈ.
ઓય નશામાં પડી રહ્યો
હા,
હે સરપંચ, કોઈ ફાળવામાં તો બાચી રાખતો નહીં, પણ જાય તાર ખબર હોય છે તર જા.
છે એનું નામ નહીં હોય. ઓય
તું તાર ગમે તાર આવજો, આજ નહીં કાલ પરમ દી આપણી પરીક્ષા લેવી લેજો.
હે
ગતું વાંક કોઈ દાડો ભૂથીને બિયાણું નહીં. અને હું લખી આલું ચાલતા આવજો.
એ વેરસી ચહેરો ભરી રહ્યો છે ને આપણે હવે. એટલે કાતરાજી હવે હુઈ જ નહીં જાવ.
એ
એટલે 11 વાગ્યા હવે પછી જ્યાં સુધી ને હમણાં
તો
ઓક
પાછા વહેલા છો.
તો નથી આવતી, પણ આ ગટુ આવ્યો ને હુયો લઈને છીલવા જ મંડ્યો બેઠો હોય એટલે મને હોંક ચડી.
હે હા એટલે કહું એ હેણો આપણે હેણો તમારે હુવા
લ્યો, અમને તો સાચું કહેતા ખોટું લાગે છે. લ્યો
એમ
જવાનું હે
હું છેતર
નહીં,
તો જાઓ હુવા.
જાઉં.
આપણા ભગવાન પૂછી જો, હમણાં રાતે તીદી વેંટો લેવા મેકલ્યો તાર ખેતરના શેઢા ઓલ
શું પૂછ્યું
હોય
બાજુ,
તે?
તું તેમ પલાળી તું.
અને આથરે તો હું પાટી વેંટો લેવા નતો રહ્યો.
એ તો તમારા બધા બિયાય,
તે આબુ જ પડે ને, ટક્કર લેવી જોઈએ ને ગણે.
એટલે કહું કોઈ અહીંયા ઈ છોકરો
આ ગતું ના બિયાય,
એ તો ગટિયા તને જયારે કયું ધકશે ને તેથી ખબર પડશે.
બીવરાવે હે.
કશું વાંધો નહીં. તું તાર
હા, આ તો વટના ગાજર ખાય હે હો સરપંચ.
હવ ખાવ વટના ગાજર ખાવ.
એના શેઠે ઓલી લેબુડી રહી ને ઈનો કણે જ થાય લેબુડી.
અલ્યા તમે તું તાર એક એક જણો બે બે ભૂતની વાત કરો ને તો આપણને બીક નહીં લાગતી, બરાબર? હું હાલ જવાનો હું અબે હાલ નીકળું ને છેતર જઈને હુઈ રહેવાનું. અને હા
જો ગટુ મને બહુ તો સાંભળે નહીં, પણ અમારા ડુહા એમ કહેતા કે અહીંયા તારે ઓલા ખોણા વાય હતી પેલા, અને એ વાય મેં ડોશી પડીને મરી ગયેલી,
હા હોય ભલે પડીને મરજી, આપણે શું લેવા?
અને એ ડોશી હતા હાલે ચારેક ચારેક દેખાય. આપણે તો ભારી નહીં, પણ આ વાત સાંભળેલી એમ
પણ સરપંચ હવે તમને એ વાતની તને નહીં ખબર હોય, એ ડોશી થાય ને એના હીન ડોશી માથા ભારી તો મારા ઘરે પૂછો ડાયા.
તો. હા
હા, ત્યાં છે જાડી ડોસી.
એટલે આપણને બીક નહીં લાગતી.
એ હારું જા તું વટના ગાજર ખા હો, કઈ કશો વાંધો નહીં, જા
એટલે એવું તો તમારે મને કહેવાનું જ નહીં.
કશું વાંધો નહીં, કાયમ વટના ગાજર ખાય.
અને છેતર હું તો હું તમારે બરાબર
લ્યો
આવડા ને આવડા ગાજર ખા જા.
હા, આવડા ને આવડા ખાજી હવે તો.
કશું વાંધો નહીં. મારા બેટાનું બોલી તો ગયો હું, પણ હવે હું કાઠું પડશે. ના ના તોય કાઠો થઈને જવા જ દે. હે શિવશંકર ભોલેનાથ ભેગો રહેજે. લકે આ વટના ગાજર ખાધા હે. હે રણુજાના રાજા
ગયા હે વટના ગાજર ખાઈ.
જો લે, અરે શેતર પોકતા પોકતા પણ રામા મંડળ પાકું કરી નાખશે અરે હો.
અજમાલજીના બેટા, વિરમદેવના વીરા રાણી નેતરના પ્રધાન મારો હેલો સાંભળો
હા, બીક નો માર્યો ચા જાય.
હા
મારી બંગડી પહેરનારી જતી રહી ને હવે રામા પીરે આયો.
ઓ જી.
હા
હો બંગડી પહેરનારી જઈને હવે કરે રામાપીર ને મોરે.
એ આપણે વાત ઉલી કરી
હા તો ભૂતનો પાવર હે.
સાચી વાત.
સરપંચ,
એટલે અહીંયા કશું થતું નહીં, આ તમે બણકું માર્યું હોય એવું હોય.
હે સરપંચ, એક કામ કરશું, આજ તો વટના ગાજર ખાવા ગયો હે, આને ખવડાવશું.
હા હા,
હેડો હેડો, હું તો કહું
હેડો જઈએ.
હે
બીવરાઈ આજ તો પતરા ને બતરા ખખડાઈએ.
હેડો. હા, એ
હેડો.
બધા એક હારે.
પોકે અને બરોબર ખાટલામાં ના બસાય ને ત્યાં આપણે પોગી જઈએ.
હા, વાહ જઈને ખખડાઈએ.
એને વહાં સાપરી હતી કે ને ઓલી, અહીંયા પત્ર બાંધેલા લોખંડના, એને ખખડા બહાર, બીજું કઈ કરવું નહીં.
હા હા, બરોબર હે, હેડો.
બરોબર?
હા હેડો.
હેડો.
પણ હું શું કહું, એક ધ્યાન રાખજો હો ખાસ, બીકનો જે
હે
હા, એટલે હોય
બિયાતો હોય ને માણસ, એ માણસનો ઘા ખાલી જાય ને એટલે ધ્યાન એક જ રાખવાની. સોળે ને એટલે બધાને હોય.
થોડી હેડવાનું
સારું હેડો.
સોળી તો નહીં કે ફફડે જાહે.
પણ નોખો ના,
હોય.
પણ નોખા નોખા જ રહેવું તો.
મને જેવું લાગે એ રે દેવા જ નહીં ભરે થોડી
હા.
બમ કરા વગાડશી.
લઈ લે લે કડમ બડો બોરે મેલ દેવું.
અને પાણી પી લો તો
એટલે અહીંયા લઈ લે ને બોરે મેલ દેવું આપડે વચ્ચે.
એ લો હારોડો.
હોય હેડો.
સરપંચની આગળ તો મોટી મોટી ફાડીને આવ્યો, પણ હવે બીકે એવી લાગે રે. હે ભગવાન ભોળાનાથ ભેળો રહેજે. વટના ગાજર ખાવા આવ્યો હું. ટંકલો વાંકીને જવા દે એટલે ટોરા બોરા ના આવે કે ભોંડ ભોંડ ના આવે. બત્તી કરવા દે, દેખાતું નહીં ધારમાં. ના તો જઈ ભોંડ બોંડ આવે નહીં ને. એટલે કોઈની પૂજા દેતા હવે જઈ.
પણ હવે હો બખારો ના કરતા પાછા, બખારો ના થવો જોવે.
પણ તું હરવું બોલ ને.
એ બધા મારા મામા હેડો.
મારા બધા કૂતરા બુતરા છો રે, ઉડે. મારા બેટા હોવા દેતા નહીં. અલ્યા મને લાગે સરપંચે કીધું દોશી આઈ છું.
અલ્યા, જબકઈ જબકઈ, કોઈ દેખાતું નહીં, કોઈ હે યાર. ના દે, લાકડી બાકડી ભલે પડી, જવા દે ફટાફટ.
એટલે એ કાકાજી, તમે તો દોડાયો.
ચેવા વટના ગાજર ખાતા હતા સરપંચ, હે?
જો ગાતો.
ગાજર ને દોટી લેવા ના દ્યો.
એમને સાણ તો હે નહીં, લેવા મોટી મોટી ફાડતા હતા.
હા, આમ જો બધી લાકડી લેવા નહીં
ઓ બધું મિલી ગયો બધું.
તારે
રહ્યો.
એટલે લઈ લો સરપંચ, લઈ લો.
અને
લે એ એ રે.
હા, લઈ લ્યો નિશાની હવારે બતાવા.
વેરસી લઈ લે.
યા મારા વસાનો આઈ જાની, આઈ જાની, ફટાફટ ના દે.
હેડો તો હવે લાકડી લઈ લો, મારે તો આને હવારમાં ખબર લેવા જાય પડશે.
હેડો તાર. અને આ બધી વસ્તુ તો લઈ જ લેવી પડશે અને નિશાની આલવી પડશે, નકર ફળકીને મરી જાહે રહ્યું.
ઓવે ઓવે, નકા મન છે ની પાછો.
કોઈ દી છેતરી નહીં આવે.
હા,
માદો થાહે પાછો.
એ સરપંચ,
આ તો મજા કરાય નહીં, પણ હવે આ તો વટના ગાજર.
હા, તો પાવર કરતો હતો ને.
એટલે એ સરપંચ પણ
એટલે જ ને.
હા,
ગયો હે ને ભાઈ, ના પૂછો વાત એવો.
ધૂળ ઉડાડે ગયો, ધૂળ ઉડાડે.
હે
એટલે આ કટલું ખુલવાય નહીં રહ્યો.
ને એટલે એ આમ તો જો.
ખુલવાય નહીં રહ્યો.
તો ચાહી ગયો છે રે ગણી.
ગળી.
ગળી નાઈ ગયો કૂતરા, એવું તો હે જ એનું કટલું.
એટલે સરપંચ, એટલે એ કહીડા કરેલા હે તો આમ જુઓ જ કરે.
હા,
એટલે એ આ તો ગારો કરી નાખ્યો.
હે
આમ તો રાજા ભુજની વાતો કરતો હોય.
સાચી વાત છે.
આમ તો કે ગટુ વાઘ.
હા, જબર કાઠો સાચી નો હો ભાઈ.
હારું તાર સરપંચ જાજો હવારે હો.
અને આડું આડું કરજે, ઢોરા બોરા ના પૈ જાય એને.
સરપંચ આની બીક કાઢજો, નકે આજે મરી જાહે.
હા, મારું કે કે comedy.